નવેમ્બર નોવેમ્બર 2022 થી આવું છું બરોબર તો 52 રવિવાર થયા 52 રવિવારમાં તમારા જીવનમાં કેટલો બદલાવ આવ્યો બહુ બદલાવ આવ્યો બધું બહુ આમ વિચાર કરીને એવું થઈ જાય કામ આપણા જીવનમાં બધું જે તમે મનથી ઈચ્છા કરો બધી કઈ પણ ઈચ્છા કરી આમ સારું બધું ઘરમાં અમને હું જ્યારે અહીં આવ્યો ને તો મારા એક સિસ્ટર ઓફ થઈ ગયા હતા એટલે એમના માટે અમે આવ્યા હતા તો બહુ કઈક ડર લાગતો તો બને મજા નહોતી આવતી કઈક જાણે કઈક છે એવું લાગતું તો પણ અહીં આવ્યા પછી એકદમ બધાયનું જીવન શાંત થઈ ગયું અને મન શાંત થઈ ગયું હવે કોઈ ભય નથી લાગતો આખું જીવન બદલી આપ્યું ડર બધો કાઢી આપ્યો માતાજી હા દેવ પ્રત્યેનો દેવ પ્રત્યેનો એટલે અહીંયા આવવાનું ચાર રવિવાર થી ને પછી મને ત્રણ સ્વપ્ન આવ્યા હતા એમાં એક સ્વપ્નમાં મને ભૂરા કલરનો નાગ અહીંયા ઘડી ગયો પછી બીજું સ્વપ્ન એવું આવ્યું કે કોઈ દેવી દુષ્ટ શક્તિ મારા ઉપર ચડી બેઠી છે અને બીજી કોઈ શક્તિ આવી મને બચાવ્યો તો મેં જોયું ઊંઘમાં તો એ મારા પપ્પા હતા અને ઊભા હતા મદદ પડે આખા લાલ હતા પછી ત્રીજું સપનું એવું આવ્યું કે હું પોતે જ મને દેખાણો બહુ લાંબા વાળ હતા એટલે પછી મેં અહીંયા સેવકને પૂછ્યું તો મને ચાર વ્યવહાર કીધા એટલે ચાર વ્યવહાર હું આઠ દસ મહિનાથી કરું છું અને આઠમના નિવેદ હતા ને ત્યારે માતાજીએ કીધું હતું કે પાંચ અગરબત્તી તમે બહાર કરજો તો એ મેં કરી એટલે નિવેદ બહુ સરસ થયા અમારા પણ બીજ સવારે પોણા પછી મને એક સપનું આવ્યું કે મારી પથારીમાં નાગ છે તો હું દોડીને બહાર નીકળવા ગયો ને તો ડેલીની બહાર એક મોટો નાગ હતો બાર ફૂટ અને પાંચ માથા હતા હું બહાર ન જઈ શક્યો એટલે એમણે કીધું તું કંઈક હશે તો દેખાશે કયો વાત તો તને પહેલા સપનામાં આલ્યું એ નાગ બતાવ્યો પૂરો નાગ બસ ઊભું ભર્યું હા પછી એક નાગ

એવી આતાર બધું લેવલ થી હોય હા હા પણ પેલા ટેકરા હતા ઊંચા એટલે એવી જગ્યા પર તો ખાસ નાગનો વાસ હોય હોય ના હોય જ દેખાય નહીં પણ આ સપના આલે ને દાણા આલે તો તમારે જગ્યા પર નાગનો વ્યવહાર કરી કર્મ જે રીતે પવિત્રતા રાખો જાળવી રાખજો બીજું તમારા પૂર્વજ પિતૃ તમે હરાયેલા છે મારા પપ્પા હા હા એ પિતૃ હરાવાય નહીં ચારે નતા ગમતા દાદા પપ્પા તમારા ના એવું નથી પણ તમે આ પૂછવા જ્યાં ફરી તમને મોક્ષ મળ્યો કે નહીં દાદા અમારા બે ભાઈના મેરેજ નહોતા થતા પછી બધાએ કીધું કે નારાયણબલી સરાવા જાવ એમ નારાયણ નો મતલબ કહો મન સરાવાનું કીધું એટલે મેં એક વાર બે વાર બધે નારાયણ એટલે જે જગ્યાએ તમે કોઈ નદી કિનારે કોઈ બ્રાહ્મણ વિધિ કરાવડાય અને એના પીન દાન કરી પાણી પીવડાવી ભોજન ધરાઈ કપડા વસ્ત્ર આલી બ્રાહ્મણ દાન કરી એનો દીવો કરી અને પછી એને રાજી ખુશી થી એના શ્રીફળ પધરાવી દે કે ભાઈ આવા બધું રાજી ખુશી થી એમની જે તે ઈચ્છા હોય એ પૂરી કરે ભગવાન અને અમને ભગવાન મોક્ષ આલે એમ કરી નદી પધરાઈ દે પણ એ તમારા પપ્પા જીવ તમારામાં રહી ગયો હોય એમને ના જવું હોય બરોબર તો પરાણે ના જઈ શકે બ્રાહ્મણ ચોકી મારે મંત્રો મારે બરોબર મારી તમને કીધું જે શાસ્ત્રો ની વિધિ ખોટી હોતી નહીં પણ એ વિધિ ક્યારે થાય જયારે તમારો પિતૃ પૂર્વજ બધા ઋણથી મુક્ત થઈ ગયો હોય ને તારે એની એ વિધિ લેખે લાગે બરોબર પણ તમારા પિતૃ નું ઋણ તો હજુ સજ

હમેશા નાનો નાનો સાપ આવે નાનો સાપ ગોગા તમને તમારે એવું સમજવાનું અમારા કોઈ પિતૃ પૂર્વજ આયા બરોબર પિતૃ પૂર્વજ નાના સાપ રૂપ સપના માં આવે અને બચકું બચકું પર અમારા કોઈ પૂર્વજ તો નહીં કદાચ તમારા પૂર્વજ બેહાડેલા હોય પણ છતાંય તે આટલો નાનો સાપ સપના તો એવું આજુબાજુ રખડતો નહીં કહું છું જ ખાલી તમે રાજી કરી લો બરોબર એટલે વાત જ પૂરી થઈ જાય જો તમે નારણ બલી કરાયા પછી તમે હેરાન થયા ખુબ હેરાન થયા નોટિસ કરો મગજ સાચી વાત તમારા ઝઘડા એ બહુ થયા સગા સંબંધીઓ ઊંધી થયા હા બધું થી બરોબર નોકરી ધંધે તે તમારે બગડ્યું બધા જો સમજ હા હા સારો ભાઈબંધ હતો ને પહેલેથી એની જોડે બગડ્યું બરોબર આ બધું કરે તો પૂર્વજ પૂર્વજ કોણ પિતૃ તમારે ખાવા બે આવન તો વાડ આવ ખાવા હા આવે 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 કોકડા કાકરી આવ દાંત બલાઈ નાખે આવે આવે આ બધા લક્ષણ થતા હોય તો પૂર્વજ કોઈ દા ખોટો થાય નહીં જે જમવા બેસતું હોય અને રોજે રોજ મોડામાં માથાના ના વાળ આવી જતા હોય ને તે પિતૃ ના લક્ષણ કેવાય કાંકરી બહુ આવી જતી અચાનક કાંકરી આવી જાય તમે આમ મળી જાય ઠંડી ચડી જાય થાય એવું બહુ થાય મને કાંકરી ના વાળ આવે તે મને જ આવે બધાય કે તને જ કેમ આવે એવું કે હા મને આવે બધા મને આવ્યું હોય વાળ મને જ આવે સ્પેશિયલ અમને કોઈ ન આવ્યું કાંકરી તને ક્યાંથી આવી રેસ્ટોરન્ટ માં ગોગા મહારાજ નીકળે નાના અને અમે જૂનું ઘર છે ને લઈ લીધું તો ત્યાં નાગ નાગડી દર્શન દીધા પછી બીજું ઘર મોટું લીધું ત્યાંય નીકળ્યા ને અમારું ધંધા નું સ્થળ છે ત્યાંય નીકળ્યા હતા પપ્પા હતા ને તોય નીકળે ભલે એ મહારાજ ની જગ્યા વસ્તુ જુદી હું એ પિતૃ ની વાત કરી આ લક્ષણ બતાયા અને અમુક વાર જો કારણ વગર નું માથું જડે હા કેવું રાજી ખુશી દંડ પાણી કરી માફી માગી અને કદાચ દીવો ચાલુ કરી ને એના એક સ્થાનક આ દીધું એના નામ થોડું પાંચ જમાડી કે કોઈ સારું હું એવું કરી છે મંદિર માં સારી જગ્યા ચોક કરવાનો પ્રસંગ હોય ને ધાર્મિક ઉભા રહ્યો એવા બધું બરોબર છે બરોબર પણ મેં કીધું એનું મુખ્ય કારણ આ પિતૃ પૂર્વ એના બે હાડી રાજી ખુશી થી નિવેદ આલો પછી ચોટીલા ની જોતા મોનતા બાકી છે ચોટીલા ની કોઈ માનતા રાખેલી પોસ્ટ પૂનમ ભરવાની કેવી ગમે તે યાદ કરીને કરી મારું કોઈ હોતું નહિ એટલે માનતા રાખી હોય છે પણ ચોટીલા ની નઈ પણ ક્યાંક હશે ખરી રહી ગઈ હશે એવું છે કંઈક બહુચર માની એક માનતા છે મમ્મી ની પાવજી નહીં એક વાર ચોટીલા છે ને ચામુન માતા એ જઈ નારિયેલ ચોટીલા હું કોઈ દિવસ ગયો નથી ગયો નથી એવું હમણાં વારંવાર બધા કઉસ હું ગયો નથી તો વારે ઘડીએ તમને હું નઈ

તમે ભક્તિ કરો છો નવરાત્રી કરો છો ઉપવાસ કરો છો બધું એક્ય છે બધી રીતે બરોબર પણ કે મારા હાથો છે એમના માથે પણ આવું પિતૃ પૂર્વજ નું થોડુંક નામ તારા સાનિધ્યમાં એ બોલ્યું તો વા હારું છે પણ જૂનું ઘર ચારું કરું ને જૂનું ઘર એ જૂનું ઘર તમે ઊંચું કર્યું નીચું હતું અત્યારે ઊંચું કર્યું બધું આવા એ કર્મ છે ને સાત આઠ રુદ્રાક્ષ મલક

બે અવતારે જ બધા ચાલુ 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 જીવન આ મહારાજ નો ફોટો જ્યાંથી લાયા હોય મૂકી આવજે અને મહારાજ જ્યોતિ લાયા હોય ને તો રાજી થી સન્માન અપમાન કરીને નહીં સન્માન જાણી મહારાજ તમે મોટા છો તમને હું મોનું છું એવું નહીં પણ આ મારી માતા માટે હું તમને આ જગ્યા પર પૂછી તમારું પડાશે નહી એના કરતા હું તમારી જગ્યા પર મૂકવા આવું છું અને એને ગમે તે વ્યવહાર પેટે છે ને એક કાપડ એ કેસરી કાપડ કયું કાપડ આલો તમે કેસરી કલર એ કેસરી કલર નું કાપડ એને આપી બરોબર આનું તો કઉ થોડું કમંડલ હોય કમંડલ એ લઈ આલવાનું

બરોબર આટલું જ વસ્તુ તારે કરવાનું બીજું કોઈ દેવ નું મને દેખાતું નથી કોઈ સિકોતર સિકોતર નું છે તમે દીવો નહી કરતા એટલે હમણાં શરૂ કર્યો એક વાર અઠવાડિયે કીધું કરી એમ મમ્મી મમ્મી ને એવું લાગ્યું કે મારી પ્રવચન થી સમજ આવે છે તો કરો ને ચાર વ્યવહાર તો એટલે મેં ના કીધું એ બરોબર છે એમ ચાલુ જ રાખો મારું કોમ શું જે નડતું હોય બતાવું બરોબર કૃપા કરે તો એમને એમ રવા દો જે નડતર એ બતાવું મેં નાક બતાવ્યો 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 બસ આટલા બહુ છે બોલો હવે રામમેલી રામ મેં બે ફ્લેટ લીધેલા છે એમાં પાછળ પીપળો છે અને અમારા મેરેજને છ વર્ષ થયા છે એક વર્ષ સંતાન અમારે મિસ્કેરેજ થયું એટલે આ કરો આવતા જતા જ મેં ચિટલા ને આલ્યા છે આલ્યા છે બસ વિશ્વાસ રાખજો અમારે રામવાળી રામ

એ જો હું શક્તિશાળી છું સત્વારી છું છતાંય તે હું બધાને શીખવાની આલું છું મારા પેલા તમારી ઘરની ની માસ એ યાત્રા ના થાય એનું ધોન રાખીને પૂજા પાઠ રાધલ ના પ્રાર્થના કરો રા થી અંબે પૂજી શકો છો બધું પણ હક અધિકાર કુળદેવી ના આપું છું રાંધલ માં પૂજી હું કોઈ ભક્તિ માં ખલેલ પહોંચાડાય પટેલ અને એમ તો આ મારા આ નહી જો પૂનમ પૂછજો નહીં કીધું યાત્રા ના થવું એક પછી એક બીમારી ઘર માં જતી જ નથી મારે એનું કારણ જ આ છે પિત્રુ લક્ષણ આવા જ હોય બીમારી કકરાટ મોટા મોટા લક્ષણ બતાવી દીધા